બેહાડવાની છે. બાયુને કે કંકુનો હાથીઓ કરી દે એમાં થાળીમાં, અને લૂઈ નાખો થાળીને, એમાં કંકુનો સાથીઓ કરો અને એના ઉપર ગણપતિની મૂર્તિ બેસાડવાની છે.
ખાલી થાળીની અંદર કુમકુમનો સાથીઓ કરી એની ઉપર ગણપતિ દાદાને બેસાડજો.
ઓમ સ્વસ્તિ તિલકમ. એના ઉપર ગણેશજીની મૂર્તિ બેહાડવાની છે. ગણપતિની મૂર્તિને ચાંદલો કરી ચોખા ચડવાને છે. વસ્ત્ર ઉપવસ્ત્રમ નચ યજ્ઞોપવીતમ માનસિક. હરિ ઓમ. કંકુનો ચાંદલો કરી ચોખા ચોડવાના છે. યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતેય સહજં પુરસ્તા આયુષ્યમગ્નામ પ્રતિમું ચ શુભ્રામ યજ્ઞોપવીતા બલમાસ્તુ તેજઃ. ભગવાન ગણપતિ દાદાની મૂર્તિને 12 વાગ્યા છે, 12:30 બેહાડવા છે. હા, એક છે 12:30 બધાને અહીંથી પ્રસાદ માટે છૂટા કરી. હા, એને બધાને બેહાડો તો એક થાળ અહીં ધરાવી દો મહાદેવજીને. એક થાળ પ્રસાદીનો લઈ આવો, અહીં ભગવાનને જમાડી લઉં ને પછી બીજા મહેમાનને બેહાડો હોય તો બેહાડી શકાય હો. એક હારા બે થાળ કરીને લઈ આવવાના હો. એક અહીં મહાદેવજીને ધરાવવાનો છે, એક યજ્ઞના દેવને ધરાવવાનો છે. બે થાળ બનાવીને લેતા આવો બાપા. હાલો. અને રસોઈ વાળાને કહેજો પ્રસાદ ચાખે નહીં, કોઈ પણ વસ્તુ ચાખવાની નહીં જ્યાં સુધી ભગવાન જમી ન લે ત્યાં સુધી. હા, બે થાળ લેતા આવો ફટોફટ. હાલો, પછી મહેમાનોને બેહાડી શકાય.
રમેશભાઈ, વસ્ત્ર જોતા હોય તો આવી રહ્યા છે વસ્ત્ર, અહીંયા વસ્ત્ર અહીંયા છે, અહીં લઈ લ્યો.
વસ્ત્ર ઉપવસ્ત્રમ, મૂર્તિને ચોખા ચડાવી અને ફૂલ ચડાવો.
આ લ્યો,
મૂર્તિની આજુબાજુમાં ફૂલ મૂકો 5 હારા માયલા.
હવે હાંચો કરવા મળો.
અહીંયા ફૂલના હાર ઘણા પીડા છે, પીડા તને ક્યાં ગયા ફૂલના હાર? આપો બધાને એક એક આપી આવો. કુંડ ઉપર એક એક ફૂલનો હાર આપી આવો ભાઈ.
છૂટા ફૂલના ફૂલ બધા આપી દો, બધા છૂટા ફૂલ બધા આપી દો અહીંયા.
સેવંતિકા પાટલા જે પુનરાગ જાતિ કરવે રસાલ બિલ્વ
બકુલ ચંપક પાટલાબ્જે પુનરાગ જાતિ કરવેર રસાલ પુષ્પૈ પ્રવાલ તુલસી દલ માલતીભિ ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
માલતી રે મૂર્તિની આજુબાજુમાં ફૂલ મૂકવાના છે. એક હાર આપો શિવરાજભાઈ પાસે. હા, મેઇન મૂર્તિને હાર ત્રણેય ભાઈઓ પાસે એક હાર આપી દો અહીંયા.
કે હાંચો કરી લે.
હરે ઓમ.
હાંચો બનાવો.
શિવરાજભાઈના હાથે ફૂલ ગણપતિની આજુબાજુમાં મુકાવો. આખી થાળી ફૂલથી ભરજો ત્રણેય ભાઈઓની.
એ થાળમાં હાંચો કર્યો હોય.
હરે ઓમ પુષ્પમ સમર્પયામિ.
મી
હરે ઓમ. પછી અબીલ ગલાલ કંકુ કદાચ તમારી પાસે હશે પૂજાની થાળીમાં. ધીરે ધીરે બધું ભગવાનને અર્પણ કરવાનું છે. સર્વ સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ.
કા
સમર્પયામિ.
બસ, અતિ સુંદર. વાહ ભાઈ વાહ, હવે સુશોભન લાગ્યું. જો ચડાવો ફૂલ ઘણા મગાવ્યા છે, 60 કિલો ફૂલ મગાવ્યા છે.
એટલે
હરે ઓમ પુષ્પમ સમર્પયામિ. અબીલ ગુલાલ કંકુ ચડાવ્યું પહેલા. સર્વ સૌભાગ્યમ.
સમર્પયામિ.
ઓલી ચાલુ અગરબત્તી છે ને, બે હાથમાં પકડી રાખો, ભગવાનને ધૂપ આપવા છે.
એટલે એને હાંચો જ ન બનાવ્યો, બનાવ્યો છે બનાવી નાખ્યો છે.
9 વખત ગોળ ગોળ અગરબત્તી ઉતારવાની ગણપતિ દાદા પાસે.
બનાવી
અગર ગોગડના ધૂપ મેં મંગાવ્યા.
ઘડે કાંઈ
દશંગ વિષંગના ધૂપ મેં મંગાવ્યા, સ્વીકારી લ્યો ને મારા વાલા પ્રભુ, સ્વીકારી લ્યો ને મારા ગણપતિ બાપા.
ચાલુ ચાલુ અગરબત્તી આપણે બેટા ચાલુ. વાલા સ્વીકાર. ઓમ ચોટીલા વાળા ચામુંડ માતા મોમાય મારી શિકોતરમાં મેલડી માને ધૂપ હું ધરાવું, ચામુંડ માને ધૂપ હું ધરાવું, કુળદેવી મા મારી ચામુંડ
માતા ધરાવું હું ધરાવું માતા
ગણપતિ દાદા દેવ દયા ધૂપમ સમર્પયામિ, દીપમ દર્શયામિ.
દયાળુ
હવન કુંડની પારી ઉપર હતી ત્યાં અગરબત્તી રાખી દો ભાઈ, ધીરે ધીરે. હ, બહુ સરસ. હરે ઓમ દીપમ દર્શયામિ,
દર્શયામિ.
નૈવેદ્યમ નૈવેદયામિ. અહીંયા સ્થાપન પાસે બધા ભગવાનને પ્રસાદ ધરાવવામાં આવેલો છે. જમણા હાથમાં પાણી રાખો, બે જણા હથેળીમાં, આંખ બંધ રાખજો. મારા ઠાકોરજી જમે છે એવી ભાવના રાખજો. જેમ શબરીબાઈના બોર રામ ભગવાને ખાધા, સુદામાના તાંદુલ ખાધા, અને કે છે આજ પાળિયાદમાં ઠાકર જમવા પધાર્યા છે.
એટલે તમારું ઉતારે તો આમ મોઢું આમ રાખો. હે શ્યા, આમ મોઢું રાખી.
મોલડીમાં રતા બાપુના હાથે ભગવાન હાથો હાથ જમતા તાકે છે. એવા ભગવાન ઠાકરને નમસ્કાર કરીએ.
એને બધી બાજુ શૂટિંગ ચાલુ જ છે.
શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષીર ઘૃતાનિ ચ.
બધી બાજુ શૂટિંગ ચાલુ જ છે.
આહારમ ભક્ષ્યભોજ્યં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ.
પૂરા ડોલર ને કઈક વ્યાય જાય.
ધરતી ઉપર જલ મૂકવાના છે.
જોજે તું એને.
નૈવેદ્યમ નિવેદયા.
લઈ લે, લઈ લે.
મે
હાથ જોડી આંખ બંધ રાખો. પ્રાણાય સ્વાહા, અપાનાય વ્યાનાય ઉદાનાય સમાનાય.
સ્વાહા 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 સ્વાહા.
પાંચ વાર ચમચી ભરી પાણી ધરતી માતાને અર્પણ કરો. બંને જણા બે પાસે વાટકોને ચમચી ભરેલા હોવા જરૂરી છે. હરે ઓમ. અથવા ન હોય તો ઘરવાળી હાથ અડાડે તો એ અડધું પુણ્ય એમને મળી જાય. મધ્યે પાન્યમ સમર્પયામિ.
મે સમર્પયામિ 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 સમર્પયામિ.
ઉત્તરા ગોસાનમ સમર્પયામિ. હસ્ત પ્રક્ષાલનમ, મુખ પ્રક્ષાલનમ, આચમનીયમ. પગે લાગો મારા હરિને નમસ્કારાન સમર્પયામિ.